હાલો મિત્રો, જય મા સોનલ. કેમ છો બધા? મજા? તો જો કે બધા મજામાં છે ને બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. અત્યારે આપણે જો ગુરુ પૂર્ણિમા એટલે જવાનું મેલડી માતાજી મંદિરે. નીકળી ગયા મંદિરે જવા હાટુ. તમે જોઈ શકો રસ્તો હે, જુઓ. હમણાં જ કે દુખીને જો કે કાયમી આરતીમાં ના જાય, પણ મેલડી માતાજીનો વીડિયો હમણાં નથી ઉતાર્યો. તો એવું હોય ને જાય વીડિયો ઉતારવા. તો તમે જોઈ શકો અમને એમ રસ્તો કેવો મસ્ત છે. ચોમાસું હતું ને એટલે ખડ હવે આમાં થઈ ગયું. ગીતું વાગે હો જોરદાર. તો કે મંદિરે જાય 24 કલાક ગીતું ચાલુ જ હોય, કોઈ દી એવું નથી કે બંધ થયા. બાકી આ લાઇટ ગઈ હોય ને તાર બંધ થયા હોય. તો જો આપણે મંદિર પૂગવાનું, ખોલી દીધો દરવાજો. જઈએ હવે અંદર, કેમ કે આજે હે ને તડકો એવો હે ને આજે તો વરસાદે પણ વરાપ આપે. આજે ગુરુ પૂર્ણિમા હે ને એટલે તે હું સંપલને અહીંયા ઉતારી નાખે ને જઈએ હવે અંદર. જોઈ શકો મંદિર કેવું મસ્ત હે, કેવું મસ્ત હે મંદિર. ચાલો અંદર જઈએ. તો આપણે અંદર જઈએ, તમે જોઈ શકો અમને દરવાજો ખોલીએ. મેલડી માતાજી મંદિર તમે જોઈ શકો કેવું મસ્ત હે આમ. જોવો તમે, ના મેલડી માતાજી છે, તમે જોવો, જોવો તમે અમને જો કેવું મસ્ત મંદિર છે. અહીંયા દીવો જો. તો કેવા વીડિયો લાગે તમે કોમેન્ટ કરી દઈએ. જો અહીંયા પણ મંદિર છે, ભગવાન જોઈ શકો તમે. તો જો બાકી મંદિર કેવું છે. ચાલો હવે આપણે જઈએ અહીં દર્શન કરીએ, પછી શંકર બાપાના મંદિરે. તો ભલું કરો માતાજી, હાજાનો રાખજો અને સબ બધું છે ને. હાલો હવે જાય શંકર બાપાના મંદિરે. તો હવે આપણે શંકર બાપાના મંદિરે જઈએ. તમે જોઈ શકો આમ આપણે શંકર બાપાના મંદિરે આવી ગયા. તમે જોઈ શકો આમ પૂજા અહીંયા તો કરે છે પૂજા અહીંયા. તો તમે જોવા અહીં મંદિર તો ભલું કરો શંકર બાપા, પગે લાગી લીધું આપણે. તો જોઈ શકો તમે કેવું મસ્ત મંદિર, આમ જોઈ શકો અંદરથી પણ. જો તમે બાકી તો એવું નહીં ગણપતિ બાપા, હનુમાન બાપા. ચાલો તો હવે દર્શન કરીને આપણે આવી ગયા આકોરા રેતાળમાં. તમે જોઈ શકો અમને કે મસ્ત બાકી છે અમને જોવો. આપણે થોડાક એક મોડા છે, કેમ કે અહીંયા હે ને હવે શું કે આ ગુરુ પૂર્ણિમા ને એટલે મોરલા હતા મલકના. તો કે વાત જવા દઈએ તમે. તો એવું હતું ને જો તો આ થોડાક મોડા થઈ ગયા. જો વહેલા આવ્યા હતા ને તો વીડિયો નાનો તમને બતાવત. તો કે તમે નથી થયા, પણ હું મોડો થઈ ગયો, ભણવા ગયો તો અહીંયા આવીને પછી વીડિયો ચાલુ કર્યો. ના ગમ જોવો તમે કેવો મસ્ત હે ગાર્ડન જોવો બાકી.
તો હાલો આગળ આગળ બિનારી હવે જઈએ ઘરે. નીકળી ગયા ઘરે જવા હતું. જો અમને જઈએ ને ડેલા આવી ગયા, ખોલી લીધો ડેલો ને દઈ દઈએ પાછા ડેલાને આંગળે, કેમ કે હતું એમને જવું હોય ઢોર કરી જાય ને તો વરે પછી આપણી પાપ લાગે. કેમ ખોલ્યો તો આપી જ દેવું, આપણી જ પડે. તો એવું કામ કરે છે ને જાય પાછા ઘરે. તમે જોઈ શકો અમને નજારો મસ્ત હે આગળનો. તો કે અટાણે સુમાં આમ વીડિયો ઉતારવાની કંઈક મજા જ અલગ હોય. ખોટું કામ બોલું હાસું એમ કહી દે ને. તો જો અમને અટાણ લઈ લીધો, આપણે જઈએ અમને. તો હાલો આગળ આગળ બનાવી દીધો. આપણે આવી ગયા આપણા ઘરે, તમે જોઈ શકો અમને. તો જો ઘરના આગળનો કંઈક વ્યૂ જ આવો છે. તો હાલો આગળ આગળ બનાવી જો. મિત્રો, આપણે મેલડી માતા મંદિરે જવાના, આપણે આવી ગયા રોડ ઉપર. તમે જોઈ શકો નજારો અમને કેવો મસ્ત બધો. હા, તો જોવો થોડી આમને આમને બધો મસ્ત. આમને આજે આપણે જયભાઈનું ઘર તમે જોઈ શકો. આ ડેલો હોય જયભાઈનું હોય અને હા આપણે પપ્પી નાના નાના બાદ. તો જો આ રહ્યા પપ્પી, જો આપણે જોઈને આવી ગયા આપણી પાસે, તમે જોઈ શકો જાય હવે આમાં એટલામાં રખડતા. જો આમ કૂતરી અહીં ઉપર ચડી ગઈ. જોવો જો હમણાં ઠેકડો મારી જાય. તો જોવો કયા પપ્પી એમ કેવા મસ્ત ક્યુટ છે. જોવા આવ્યું પાછું ભાગી ગયું. હો આપણે દેખીને, કેમ કે આપણા ભાઈ હોય ને એટલે ભાઈને ડરીને જાય. તો હાલો આગળ આગળ બી નથી જો આગળ મળી ગયા. તો મિત્રો, તો હવે આપણે હે ને આમને આટા ફેરા કરીએ, કેમ કે એને બેઠા બેઠા સમય જાય નહીં, બરોબર. તો એમ હે ને આટા ફેરા કરીને જઈએ હવે સીધા આમને એટલામાં રખડીએ, બીજું તો શું કરવું હવે. તો રખડીએ આમાં. તો હાલો આગળ આગળ બિનારી તો આગળ આગળ મળીએ. મિત્રો, આજનો વીડિયો પૂરો કરીએ. આવતીકાલે નવો વીડિયો સાથે મળીએ. તો બધાને જય શ્રી રામ, બાય બાય.